વડોદરાના ગાજરાવાડી ડભોઈ રોડ ઉપર વર્ષોથી ચાલતા સ્લોટર હાઉસ અને ખુલ્લી ગટરોના કારણે ભારે દુર્ગંધ સહિત અવારનવાર ઘરે ઘરે માંદગીના ખાટલા સર્જાતા ઉશ્કેરાયેલા સ્થાનિક રહીશોએ સ્થાનિક કોર્પોરેટર ચંદ્રકાંત ભથ્થુની આગેવાની હેઠળ પાલિકા કમિશનર કચેરીએ પહોંચ્યા હતા. મ્યુનિસિપલ કમિશનરની મુલાકાત લઈને આ બાબતે તાત્કાલિક રીતે ઘટતું કરવા રજૂઆત કરી હતી. ગાજરાવાડી ડભોઈ રોડ ઉપર વર્ષોથી ખુલ્લી ગટરો અને સ્લોટર હાઉસ ધમધમી રહ્યા છે. આ સ્લોટર હાઉસમાં મૃત જાનવરોનો નિકાલ કરવામાં આવે છે. પરિણામે વિસ્તારમાં કાયમી ધોરણે ભારે દુર્ગંધ ફેલાઈ રહી છે, જેમાં વિસ્તારની ખુલ્લી ગટરોથી પણ થતી દુર્ગંધના કારણે ઘરે ઘરે અવારનવાર બીમારીના ખાટલા મંડાઈ છે. પરિણામે ઉશ્કેરાયેલા સ્થાનિક રહીશો પ્લેકાર્ડ લઈને સૂત્રોચ્ચાર કરતા સ્થાનિક કોર્પોરેટર કોંગ્રેસના સિનિયર કાઉન્સિલર ચંદ્રકાંત ભથ્થુ તથા અલકાબેન પટેલ સાથે મળીને સરઘસ આકારે પાલિકાના મ્યુનિસિપલ કચેરીએ પહોંચ્યા હતા. પાલિકા મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા સમક્ષ સિનિયર કોંગી કોર્પોરેટર ચંદ્રકાંત ભથ્થુ અને અલકા પટેલ સહિત કેટલાક સ્થાનિક રહીશોએ આ બાબતે તાત્કાલિક ધોરણે ઘટતું કરવા સઘન રજૂઆત કરી હતી.
બાળ બાળ બાળુભાઈ શુક્લાએ એક વખત મેયરની ખુરશી પરથી ઉતરીને સીધા મારી જોડે આવ્યા હતા અને તેમને તે વખતે એક પંદર જનાવરનો નિકાલ થઈ શકે વૈજ્ઞાનિક ઢબે એવો એક એકમ તૈયાર કરેલો. પણ આજે તો સિત્તેર એંસી આવે છે અને એમાં બી સ્લોટર હાઉસ બંધ હોય તો શું દશા થાય? રૂપારેલ કાંસની દુર્ગંધ, એનામાં ડ્રેનેજનું પાણી વિધર ટ્રીટમેન્ટ ચાલ્યા કરે છે, એની એક વાસ મારે છે, જેના લીધે મદ્દર મચ્છરનો ઉપદ્રવ છે, દુર્ગંધ બી એમાં બી મારે છે. અને આ બાજુ સિત્તેર એંસી જનાવરો રોજ કાપેલા પડેલા હોય. અત્યારે તમે જુઓ તો સો બસો જનાવર ખુલ્લામાં પડેલા છે અને દુર્ગંધ મારી રહી છે. ચેરમેને બી એ પોતાની નિહાળી આંખોથી નિહાળી અને એમને તાત્કાલિક ડિસિઝન આપવાનું કીધું છે. એ જ રીતે કમિશનરશ્રીએ પણ તાત્કાલિક એના માટે નિકાલ કરવા અને લોકોને એનામાંથી રાહત અપાવવા માટે એમને પણ વાયદો કરેલો છે. મારું માનવું છે કે ટેન્ડર આવ્યું પહેલાં તો પાંચ વખત તો કોઈએ ટેન્ડર જ નહીં ભર્યું, એટલી દુર્ગંધના લીધે. એક જણે ભર્યું તો સો ટકા ઓન ભર્યું. મેં કમિશનરશ્રીને કહીને આવ્યો છું કે કાં સડસઠ સીમાં તમે આ કામ કરી આપો, કાં એની ઓફર કાઢો તો તાત્કાલિક કામ થાય. એમને બંને વસ્તુ ચેરમેને ચેરમેને પણ સ્વીકારી છે અને કમિશનરે બી સ્વીકારી છે. જલ્દીથી જલ્દી લોકોને રાહત મળે, સ્લેબ ભરાવે, એક મોટી દિવાલ થાય અને ત્યાં સુધી એક નવો એકમ બને અને બી બીજી જગ્યાએ બને એવો કોઈ પ્રપોઝલ લાવી અને આ વડોદરા શહેરના ગાજરાવાડી ગરીબ ઝૂંપડપટ્ટીમાં રહેતા લોકોને, વાત તો સત્તા પર બેઠેલા લોકો ગરીબોની જ કરે છે અને સૌથી વધારે ત્રાસ બી ગરીબોને જ છે. એટલે મારું માનવું છે કે ગરીબોની વેદના, એમને પડતી મુસીબત, ત્યાં કોઈ કોઈ છોકરીના છોકરી આપવા માટે તૈયાર નથી એવી પરિસ્થિતિનું સર્જન છે. તો એ પરિસ્થિતિનું સર્જન છે એને નિહાળી અને તાત્કાલિક એનો નિર્ણય અને એનો નિવેડો લાવશે એવી આશાને મારી મારી આશા છે અને એ જ વાત લઈને હું આગળ કમિશનરને મળવા ગયેલો.
મારીને ભથ્થુભાઈની વારંવાર રજૂઆત હોય છે. સ્લોટર હાઉસ બારામાં કાસ ખુલ્લો છે, કાસમાં મચ્છરનો ઉપદ્રવ એટલો છે, મચ્છરને લીધે ડેન્ગ્યુના કેસો છે, મલેરિયાના કેસો છે. લોકોને સ્લોટર હાઉસને લીધે અમારે ત્યાં બી, અમે જ્યાં રહે છે સોમા તલાવ ગાજરાવાડી, એટલે બધે ત્યાં સુધીને દુર્ગંધ આવે છે, નાક બંધ કરીને આવવું પડે. અત્યારે કેન્સરની બીમારી પણ ત્યાં વધી રહી છે દિવસે ને દિવસે. અમારી રજૂઆત ઘણા વર્ષોથી છે, છતાં કોઈ નિરાકરણ આવતું નથી. આજે ચેરમેનશ્રીને બતાવવા માટે લઈ ગયા હતા, આજે ત્યાં સ્લોટર હાઉસ બંધ હતું. અમારી રજૂઆત આજે અમે કરી છે રાણા સાહેબને, હવે એમને કીધું છે જોઈ લઈએ શું કામ છે.
છેલ્લા ઘણા સમયથી વિસ્તારમાં કોંગ્રેસની સત્તા છે, તે છતાં પણ પાલિકા દ્વારા કામ નથી થતા, એના વિશે શું કહેશો?
ખબર ને અમારા વિસ્તારમાં ખબર નહીં એ લોકોને કામ કરવામાં શું તકલીફ પડે છે. અમારા વિસ્તારના કામ જ નહીં થતા. ઘણી અમે એ તો ભથ્થુભાઈ છે એટલે લડીને પણ કામો લઈ આવે છે, પણ સ્લોટર હાઉસનું કામ ઘણા વખતથી અમારી રજૂઆત છે, પણ એ કામ કરવામાં નથી આવતું. એમ કે છે કે આપણે સ્વચ્છ વડોદરા, સુંદર વડોદરા, આપણી સંસ્કારી નગરી, તો હું આવું સ્વચ્છ વડોદરા, સુંદર વડોદરા અને સંસ્કારી નગરી આ આ છે આપણી, કે લોકોને આપણે ચોખ્ખું પાણી નથી આપતી આપી શકતા, ચોખ્ખી હવા નથી આપતી આપી શકતા, શાંતિથી રહી શકતા નથી લોકો. અમારા વિસ્તારના લોકોની ત્યાં કોઈ મહેમાન આવે તો બી એમને શરમ આવે કે આપણી ત્યાં આ લોકોની ઘરે મહેમાન થઈને આપણે જે દુર્ગંધવાળી જગ્યાએ આપણે રહેવાનું, આપણે નથી જવું. કોઈ મહેમાન પણ આવવા તૈયાર નથી. દીકરીઓના લગ્ન બી એ લોકોની દીકરીઓના લગ્ન પણ નથી થતા.
વિસ્તારની અંદર અન્ય બે કાઉન્સિલરો સત્તા પક્ષના છે, તે છતાં પણ તે લોકો કશું બોલવા તૈયાર નથી.
એ જ એ લોકોની પણ રાજ એ લોકોએ પણ રજૂઆત કરી હતી, પણ છતાંય હજુ કોઈ કામનું નિરાકરણ આવતું નથી.
કમિશનરની ઓફિસ પર એટલા માટે આવ્યા છે કે આજે કતલખાનું છે ને અમારા ડભોઈ રોડ પર, હા, ગાજરાવાડી સુરેશ પમ્પિંગ આગળ, ત્યાંની દુર્ગંધથી અમે કંટાળી ગયા છે. અમારા નાના નાના છોકરા જે છે એ બીમારી અને માંદગીથી ઊભા થતા નથી. એમના દવાખાનાના ખર્ચા કરતાં અમે કંટાળી ગયા છે. આ તો એવું થયું છે કે અમે કેટલા વખત ત્યાં લડાઈ લડી રહ્યા હતા અંકલ જોડે મળીને, ભથ્થુભાઈ જોડે, કે અંકલ આનું કોઈ નિવારણ લાવો. ત્યારે અમને આજે અહીંયા લઈને આવ્યા છે ખંડેરાવ માર્કેટ કમિશનરની ઓફિસે અને અમારી રજૂઆત કરી છે અમે અહીંયા સાહેબને કે સાહેબ, અમારા આ પ્રોબ્લેમમાંથી અમને દૂર કરો, કારણ કે અમારે ત્યાં જે ગંદકી અમે વેઠી રહ્યા છે, જે દુર્ગંધ અમે અને આ મહિલાઓ વેઠી રહ્યા છે, એમના બાળ બચ્ચા આજે બીમાર પડી રહ્યા છે, ડેન્ગ્યુ, મેલેરિયા, અને અમારે ત્યાં કોઈ સારો વ્યક્તિ આવી નથી શકતું, કારણ કે જો કોઈક મહેમાન આવી જાય તો આ દુર્ગંધના લીધે અમારે દરવાજા બંધ રાખવા પડે છે. અને મહેમાનોના સવાલ હોય છે કે બેન, આજે દરવાજો કેમ બંધ? ત્યારે અમારે કહેવું પડે છે કે અમારે ત્યાં વસ્તુ થાય છે, એના લીધે ગંધ આવે છે. અને જો કોઈ મહેમાન એવું કે બેન, આ ગંધ શાની, ત્યારે અમને જવાબ આપતા બી એમને શરમ આવે છે. માટે આની રજૂઆત માટે અમે કમિશનર ઓફિસ આવ્યા છે.
કમિશનરે શું બાહેધારી આલી?
એમને સાહેબશ્રીને અમે વિનંતી કરી છે અને રજૂઆત મૂકી છે એમની આગળ. એમને એમનું નિવારણ કરવા માટેની બાહેધરી આપી છે અમને.
અને નહીં થાય તો પછી?
ના, નહીં થાય, અમને એમના પર વિશ્વાસ છે.